Welcome back. આજથી સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીનો તે લોકો વિરોધ કરી રહ્યા છે. પડતર પ્રશ્નો અને ધીમી પાસિંગ પ્રક્રિયાથી નારાજગી છે. સ્કૂલ વર્ધી એસોસિએશને હડતાલ પર જવાનો નિર્ણય લીધો છે. હડતાલના નિર્ણયથી વાલીઓની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. મહત્વનું છે કે રાજકોટ ગેમ ઝોન આગકાંડ બાદ સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા માટે સેફ્ટી સર્ટિફિકેટ અનિવાર્ય રાખવામાં આવ્યું છે. આરટીઓ કચેરી તેની તપાસ પણ કરી રહી છે. ત્યારે એસોસિએશને નિયમોના પાલન માટે સરકાર પાસે બે થી ત્રણ મહિનાનો સમય માંગ્યો હતો. આ સમય ન મળતા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વાલીઓની મુશ્કેલીઓ વધી ગઈ છે. તો ahmedabadમાં પણ હડતાલ છે અને તેના કારણે વાલીઓને વહેલી સવારથી જ પોતાના બાળકોને સ્કૂલે લઈ જવામાં મુશ્કેલી થઈ રહી છે.
સ્કૂલ વર્ધી એસોસિએશનની આજે હડતાલ, સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાન બંને જ આજે સ્કૂલ તરફ નથી જોવા મળી. પરિણામ એ આવી રહ્યું છે કે વાલીઓને હેરાનગતિ થવી પડી રહી છે, કારણ કે આ પોતાના શિડ્યુલમાંથી સમય કાઢીને બાળકોને શાળાએ મૂકવા પણ આવવું અને પાછું જ્યારે સ્કૂલ છૂટે ત્યારે લેવા પણ આવવું પડી રહ્યું છે. વાલી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, બાળકને મૂકવા આવ્યા, મુશ્કેલી થઈ?
હા, અહીંયા દેખો, બાળકોને અમે લેવા મૂકવા આવીએ તો પાર્કિંગનો બી પ્રોબ્લેમ થાય અમારે. પ્લસ સ્કૂલ વાનના જે અમારા છે, જે વર્ષોથી અમારા બાળકોને લઈ જાય છે અને લાવે છે, એ સાચવીને અમારા બાળકોને લાવે પણ છે અને ઘરે ટાઈમસર મૂકી પણ જાય છે. એટલે અમારે એમની જરૂર વધારે છે. ધારો કે વર્કિંગ વુમેન હોય તો એ ટાઈમ ના સાચવી શકે બાળકોનો, એટલે અમારે એમની જરૂર વધારે છે એકચ્યુઅલી.
બિલકુલ, ક્યાંક જે રેન્ટ છે એમાં, ભાડું છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આપ આ વધારાને કેવી રીતે જુઓ છો?
દેખીએ, વધારો તો કેવું છે કે જે રીતે પેટ્રોલના ને એના ભાવ વધવાના છે એ રીતે થોડો ઘણો વધારો તો આવે જ છે, પણ એ બીજી વસ્તુ છે. અમારે સગવડ જોઈએ છે. મેઇન વસ્તુ છે કે અમારે સગવડ જોઈએ છે બાળકો માટે.
બિલકુલ, સ્કૂલ વર્ધી એસોસિએશનના જે પ્રમુખ છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું કે આખી સમગ્ર સ્થિતિ શું રહી. આપ જણાવો, હડતાલ આજથી રાખવામાં આવી છે, કેટલા વાહનો છે ahmedabadમાં અને શું પરિસ્થિતિ,
ahmedabadમાં પંદર હજાર વાહનો છે અને gujarat રાજ્યમાં એંસી હજાર વાહનો છે. અમારી જે સરકાર જોડે માંગણી છે, બાળકોની સેફ્ટી માટેની માંગણી છે. આ સરકાર કંઈ સમજવામાં માગતી નહીં. હું છેલ્લા એક વર્ષથી માંગતો આવ્યો છું કે અમને બાળકોના પરમિટ અમારા ઇસ્યુ કરો, જેથી કરીને અમે એનો ઇન્સ્યોરન્સ લઈ શકીએ અને એમને એમની સલામતી જળવાય. પણ આ સરકાર કંઈ ગાંઠતી નહીં, આરટીઓવાળા બી કંઈ ગાંઠતા નથી. અને અમારા જે અમે હમણાં દસ દિવસ દસ દિવસની સરકાર જાગી છે કે આ લોકોના ગાડીઓ કાયદેસર કરાવો. અરે દસ દિવસમાં ક્યાંથી થાય? એક ગાડીનો ઓછામાં ઓછા વીસથી પચીસ દિવસ થશે. આજે પંદર હજાર વાહનો છે તો કેટલો બધો ટાઈમ જોઈએ. એટલે મેં સરકારને એવું કીધું, બેથી ત્રણ મહિનાનો અમને સમય આપો, જેથી કરીને અમે અમારા વાહનો કાયદેસર કરાવી શકીએ.
ક્યાં સુધી હડતાલ રહેવાની છે?
સરકારનો નિવેડો ના આવે તો હડતાલ ચાલુ રહેશે.
આપની જે હડતાલ છે એના કારણે ક્યાંક વાલીઓને મુશ્કેલી બી પડી રહી છે.
વાલી માટે હું દિલગીર છું. વાલીને મારો પ્રોબ્લેમ છે કે તમારા બાળકોની જ હું સેફ્ટીનો વિચાર કરું છું, એના માટે જ મેં આ હડતાલ પાડી છે, બાળકોની સલામતી માટે જ.
બિલકુલ, ક્યાંક જે સ્કૂલ વર્ધી એસોસિએશન છે તેમનો વિરોધ હજી પણ યથાવત છે કે જ્યાં સુધી મંજૂરી ના આપવામાં આવે, જ્યાં સુધી સમય એક્સટેન્ડ ન કરી દેવામાં આવે અને જ્યાં સુધી સર્ટિફિકેટ ઇસ્યુ ન થઈ જાય ત્યાં સુધી હડતાલ ઉપર યથાવત રહેવામાં આવશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, zee ચોવીસ કલાક, ahmedabad.
તો સુરતમાં સ્કૂલ વાન અને રિક્ષા ચાલકોની હડતાલ છે અને હડતાલને કારણે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદ